એટલે અમે પણ એમ કહીએ છીએ, અમે ક્યાંય ભણ્યા ભણ્યા કાંઈ છે નહીં ભાઈ, રોંઢા સુધી ગયા છે એમ કહું છું બધાને.
અચ્છા
હા, હું ભણ્યો છું 10, પણ એ મને ખુદને 9 ધોરણ 8-9 ધોરણ સુધીની ખબર છે.
અચ્છા.
10માં તો હું હતો નહીં, રામ જાણે ક્યારે હું હતું એ. પણ એક મારા અક્ષર પ્રમાણમાં સારા થાય અને એ એક માત્ર જ ખૂબી છે, બીજું કંઈ છે નહીં. ગમે તેમ પણ ઢહડો કરો, બીજી વાત નહીં, તો તમારે જિંદગીમાં તમે છૂટા રખડશો ને તમને કોઈ ઊંહકારો, તમને બચાવવાવાળા માણસો આવશે.
રાજકીય માહોલ છે, લોકસભા 2024નો માહોલ છે, ત્યારે રાજનીતિ સાથે જોડાયેલા, ધર્મનીતિ, રાજનીતિ, રાજકારણ સાથે જોડાયેલા તમામ વ્યક્તિઓને મળતા હોય છે. અને સ્ક્રીન ઉપર મારી ડાબી બાજુ જે નિહાળો છો આ વ્યક્તિની જો કોઈ પરિચયની જરૂરિયાત હોય એવું લાગતો નથી. મીડિયાના તમામ માધ્યમમાં, એટલે કે ઇલેક્ટ્રિક મીડિયા હોય, પ્રિન્ટ મીડિયા હોય, સોશિયલ મીડિયા હોય, તમામ એમ કહે કે કોઈ પણ એના વગર કેમ ડિબેટ અધૂરી રહેતી હોય એવા આપણે જગદીશભાઈ મહેતા, વરિષ્ઠ પત્રકાર અને રાજકીય વિશ્લેષક કે જેમને લોકો સાંભળે છે, જેમની વાત લોકો સ્વીકારે છે, એવા જગદીશભાઈ મહેતા આજના સુરીલા સંવાદ કાર્યક્રમમાં મિત્રો આપણી સાથે જોડાયેલા છે. જગદીશભાઈ, ખૂબ ખૂબ કાર્યક્રમમાં સ્વાગત કરું છું.
નમસ્કાર નમસ્કાર.
જગદીશભાઈ, ખૂબ આનંદ થાય છે. આવા આપણે કહીએ ને કે સમાજ સ્વીકારે છે ને એ વાતનો આજ મને આનંદ છે. સ્વાભાવિક છે કે આ સેન્ટર છે મીડિયાનું રાજકોટ, પરંતુ અમને આ 300 કિલોમીટર અહીં આવવું પડ્યું ને, આ તમારી એક કહેવાય ને કે લોકોના હૃદયમાં વસેલા ને આ લાગણીને લીધે અહીંયા આવ્યા છે. કદાચ આ લોકો જાણતા હોય, તમારી ડિબેટ સાંભળતા હોય, પરંતુ એવું કયું તત્વ રહેલું છે, એવી કઈ વાત છે કે લોકો તમને સ્વીકારે છે, તમામ મીડિયામાં સ્વીકારે છે અને કંઈક એવું લાગે છે કોઈ ડિબેટ અધૂરી રહેતી હોય તમારા વગર. તમામ પરિણામો હોય, કોઈ પણ બાબત હોય, એનું વિશ્લેષણ તમે સરળતાથી કરો છો અને એ લોકોએ સ્વીકાર્યું છે, એ વાતનો આનંદ છે. લાંબી વાત નથી કરવી જગદીશભાઈ, મારે ડાયરેક્ટ વાતની શરૂઆત કરીએ. આ જગદીશ મહેતા પાછળ એવું કયું તત્વ કામ કરે છે? તમામ બાબતો આવરી લે છે, તમામ લોકો સ્વીકારે છે, તમામ બેકગ્રાઉન્ડની ખબર હોય છે.
એવું છે, બહુ શ્રુતાહ બ્રાહ્મણાહ એક એવું સ્લોગન છે, સૂત્ર છે કે આપણે જન્મે બ્રાહ્મણ છીએ પણ બાકી વેદ પુરાણ 18 એ તો કંઈ વાંચ્યા નથી માની લઈએ, પણ બહુ શ્રુતાહ બ્રાહ્મણાહ, દરેક સમાજમાંથી આપણે કહીએ ને ચારેય દિશાઓમાંથી મને મંગલ વિચારો પ્રાપ્ત થાવો એમ બધા લોકો કહેતા હોય, સુવિચાર છે. એમ આપણે વ્યક્તિગત અમારી લાઈફમાં મેં જોયું છે કે બગડવા માટે મહેનત કરવાની જરૂર નથી પડતી, સુધરવા માટે જ મહેનત કરવાની જરૂર પડતી હોય છે.
હા
તો આપણે let's try કરીએ, કારણ કે બગડવું તો આપોઆપ થઈ શકાશે. એટલે ભગવાને જે કંઈ આપ્યું છે તે તમારા મારા જેવા જેટલા લોકો સમાજમાં જ્યાં પણથી પણ સારું કંઈક મળે, એક તો એ ભમરાની જેમ રસ ચૂસવાની એક આપણી પ્રકૃતિ છે. નંબર 2, આપે જેમ કીધું એમ સારી વાત છે, મને ખુદને એ ખ્યાલ નથી તમે જે કહો છો એ પ્રમાણે કે લોકો આટલું બધું સ્વીકારતા, હું તો ડિબેટ મારી રીતે કરીને છૂટી જાઉં. પણ તત્વ તમે જે કહો છો એ હોય તો શું હોય કે ભાઈ કાનો મેથડીમાં રહે ને કાનો ભાળે એવું કે.
હા
આપણે કોઈથી છોછ નથી, કોઈ પરાયા નથી, કોઈ પોતિકા નહીં, જે છે એ તટસ્થ ભાવે કહેવાનું. કારણ એવું છે કે હું જ્યારે પણ કોઈ ડિબેટ કરતો હોઉં ત્યારે હું એક ડિબેટિયન્સ કે એન્કર કે પત્રકાર કે ફલાણું કે એવું નહીં, હું એક દર્શકને મારા મગજમાં રાખું, કોમન મેનને, સામાન્ય માણસોને શું સમજ, જેમ કે આપણે ખુદ સામાન્ય છીએ, આપણે અસામાન્ય છીએ જ નહીં.
બરાબર.
તો મને ખુદને એમ થાય, હું એક નાનું એક્ઝામ્પલ આપીશ એટલે કદાચ આપને અનુકૂળ પડશે વિજયભાઈ, કે તમે ફ્રન્ટ પેજ ઉપર, હું અત્યારે 30 વર્ષથી આ લાઇનમાં છું, 30-35 વર્ષથી છાપાની લાઇનમાં છું, પ્રિન્ટ મીડિયામાં, અને દોઢેક વર્ષથી, વર્ષ દોઢ વર્ષથી ટીવીની ક્ષેત્રમાં, મીડિયામાં વગેરે આવીએ છીએ. લોકોને શું જોઈએ છે? તમે એમ કહો કે કોઈ અમેરિકીથી માંડીને કોઈ વિશ્વની રેટિંગ એજન્સીએ ભારતને એમ કે ઇકોનોમિક ગ્રોથમાં ફલાણા ટકા આપ્યા છે, એમાં હરામ છે 90% લોકોને કાંઈ ખબર પડતી હોય તો.
અચ્છા,
એમાં ખબર પડે છે જેને દાખલા તરીકે એ લોકોને આપણા જેવા છાપાની બી જરૂર ન હોય, ઇકોનોમિક ટાઈમ્સથી માંડીને જે હોય તે વાંચી લેતા હોય છે.
હા,
જેમ કે તમારે 5 સ્ટારમાં જ રહેવું છે, તમારે એન્જોય કરવો છે 5 સ્ટારમાં, તો તમે શહેરની સારામાં સારી હોટલમાં જવાનું, ધર્મશાળામાં તો ઉતરવાના નથી જ નથી.
હમ
તો 70% સમાજ આપણો, 80% સમાજ હજી કોમન મેન છે.
હમ
અને એની પ્રતીતિ એ બાબતમાં થઈ શકે કે નરેન્દ્ર મોદી આજે કહે છે કે અમે 80 કરોડ લોકોને મફત અનાજ આપીએ છીએ. એનું ગુજરાતી શું થયું કે તમારા અનાજ હોય તો જ હજી એનું પેટ ભરાય છે અને રાતે ઊંઘ આવે છે, અન્યથા ભૂખા હોવું પડે.
હા,
એનું ગુજરાતી તો એ થયું. એ વિકાસનો બીજો પર્યાય, બીજી બાજુ થઈ. તો હું એમ કહું છું કે જે બજારમાં પ્રવર્તમાન વાતો છે, જેને આપણે ફેસ કરીએ છીએ, એ વાતો તમે પબ્લિકલી એને જ ભાષામાં વાત કરો.
હમ
એક બહુ મોટા તત્વચિંતકે વાત કરેલી છે કે તમારે તમારી વાત જો સમજાવવી હોય તો પહેલાં તમે તમારી ભાષામાં કહો, અને ન સમજે તો એને એની ભાષામાં કહો, કઈ રીતે સમજે છે.
હા,
અને એટલે જ આપણે બાળકો સામે બાળકો થઈ જઈએ છીએ.
100%.
બાળક સામે તમે તમારી વિદ્વતા છાંટો તો એ કંઈ સંભવ નથી, શીખે નહીં, સમજે નહીં. તમારે બિલકુલ બાળક થવું પડે કે તમને જોનારો કોઈ માણસ એમ લાગે કે આ કેમ આવા બચપના જેવું કરે છે, પણ તમારે કારણ કે બાળકને સમજાવવું છે. એમ આપણો 70% સમાજ છે હજી કોમન છે, એને હજી જ ઘરેલું સમસ્યાઓથી પીડિત છે, એને તો જ રાહત થાય. તમારો આપણો દેશ વિશ્વની ત્રીજા ક્રમની ટોચની અર્થવ્યવસ્થા બની જાય, એનાથી ઓડકાર ન આવે.
હા,
એના ઘરમાં લાઇટનું બિલ ઘટે ને તો એને અહેસાસ થાય કે કાંઈક સોંઘવારી આવી, મોંઘવારી નહીં. એટલે હું વારંવાર કહેતો હોઉં છું કે અન્નકૂટ તમે 1008 મીઠાઈનો અન્નકૂટ જુઓ તો તમને ઓડકાર ન આવે, એકાદ બટકું તમારા ગળામાં ઉતરે તો કાંઈક ઓડકાર આવે.
વાહ,
એટલે આ સેન્સમાં મારું જર્નાલિઝમ પણ એવું છે, ધૂળ ધોયું જર્નાલિઝમ છે.
હમ.
કાંઈ કોઈ આકાશ પાતાળ કે કોઈ એવું એરાગોરા કંઈ છે નહીં. પ્રજાને જે અહેસાસ થાય છે એમાંથી આપણે બધું વર્ણન કરીએ છીએ, એટલે એ લોકોને એમ લાગે છે કે કોક મારી વાત કરી રહ્યું છે, that's all.
કલાકારો પણ એ અપનાવે છે. ગીરમાંથી આવતો હોય તો ગીરની મીઠાશ હોય ને તો લોકોને ગમે. એ ગીરની મીઠાશ અમેરિકામાં લોકોને ગમે છે, બોલો. એનો અર્થ એ કે પ્રાદેશિકતા પણ ક્યાંક જરૂરી છે, ન કે એકચ્યુઅલી એ આપણે જોયું છે અને લાઈવ સ્વીકારે પણ છે લોકો. અને એક જગદીશભાઈ, સમજવા માટે આ મને એમ લાગે છે, મને સમજવા કે આ કોમર્શિયલ માટે નથી, આ તમારો નિજાનંદ લાગે, જે તમારી સ્પીચ હોય, તમારી રજૂઆત, સાદી શૈલી, તમારા દ્રષ્ટાંતો, તો તમારા નિજાનંદ માટે કરતા હોય એવું મને લાગે. વાસ્તવિકતા શું?
કાંઈ નહીં, બહુ રગદોળ આવ્યા છે.
હા
હું કહું છું કે ધડો કોનો થાય સાહેબ? તમે જુઓ, આપણે જે 50 ગ્રામ, 100 ગ્રામ, 500 ગ્રામ એના જે તોલા હોય છે ને, એનો ઘાટ હોય છે ને એનું એક મિકેનિઝમ હોય છે, છાપ પડે 200 ગ્રામ, 50 ગ્રામ, 100 ગ્રામ. પછી એક આવે છે ગળદિયા પાણા જેવા, અને એ ધડાના પાણા હોય.
હા.
તમે શાક બકાલું લેવા જાઓ તો તમારે અહીંયા 2.25 રૂપિયા કે 2.5 રૂપિયા થતા તો એ શાક બકાલાવાળા ભાઈ કે બેન તમને કંઈક 3 રૂપિયાનું ભેગું કરી દઉં રાઉન્ડ ફિગરમાં.
હમ.
હવે રાઉન્ડ ફિગરમાં કરવું તો એવો કોઈ પછી 25 ગ્રામનો કોઈ તોલું નથી, 15 ગ્રામનું નથી, તો 15.25 ગ્રામનું નથી, તો શું કરવું? એટલે એક ધડાવાળો નાનો અમથો પાણો લે, સમથિંગ પથ્થર, અને એ તમને બે ગોવાર કે રીંગણા કે જે હોય જોખી દે. એ ધડો જે છે ને સાહેબ, ધડો કોનો થાય? મેં કીધું ધડાનો કોઈ ઘાટ ન હોય. સમાજની ઠોકરું ખાઈ ખાઈને જે હંમેશા આળોટાણો હોય ને એ સમાજનો એનો ધડો થાય, સમાજમાં પણ એનો ધડો થાય.
100%.
એટલે અમે પણ એમ કહીએ છીએ, અમે ક્યાંય ભણ્યા ભીણ્યા કાંઈ છે નહીં ભાઈ, રોંઢા સુધી ગયા છે એમ કહું છું બધાને.
અચ્છા.
હા, ભણતર જેને બાકાયદા એજ્યુકેશન કહી શકાય એવું તો અમારામાં કાંઈ છે નહીં, પણ અમે રગદોળાયા છે બહુ એમ. અને રગદોળાયા છે એટલે દુનિયાભરના બધા અહેસાસ અનુભવ કર્યા છે, અને એમાંથી અમે નિરક્ષીર તારવીને મને એમ લાગ્યું છે કે છે તો છે, એક કોસ્મેટિક લાઈફ છે જગતમાં. તમે અમુક પ્રકારથી બોલો, અમુક પ્રકારની તમારી વર્તણૂક કરો, મને આવડે બુદ્ધિપૂર્વક વ્યવસ્થા કરતા.
હા
તમે આપ જાણો છો, મારી ઓફિસ છે, મારા સ્ટાફ છે, બધુંય મને આવડે, સીન સપાટા જેને કહેવાય એ કરતા. પણ એનું કંઈ જરૂર નથી સાહેબ. તમે જુઓ, કોઈ ફૂલે ક્યારેય નથી કીધું કે ભાઈ મારામાં સુગંધ છે, આ બાજુ નાક તમારું બાજુ, આ બાજુ નાક રાખજો પ્લીઝ, મારામાં સુગંધ છે. કોઈ ગુલાબે ક્યારેય માર્કેટિંગ કર્યું નથી. ભમરાએ જવું પડે ને માણસે જવું પડે, એણે કહેવું પડે કે આ રાતરાણીનું ક્યાંક અહીંયા ઝાડવું લાગે, સામેથી પૂછે, રાતરાણી પોતે કહેતી નથી. એમ હું એમ માનું છું સાહેબ કે પ્રજાને જે જરૂર છે, હું કહું છું, લોકો એમ કહે છે કે ભાઈ તમે લીડર બનો, નેતૃત્વ, આ છાપાની દુનિયામાં પણ તમારું લીડરત્વ હોવું જોઈએ. હું એમ કહું કે લીડર નહીં, નીડેડ ન્યૂઝ છે ને એ બહુ જરૂરી છે. સમાજને જે જરૂર છે એવા સમાચાર આપો. તમે આપો એ સમાચાર ઝીલી લે છે તો એની પાસે વિકલ્પ નથી, એટલે પણ તમારી ઇંતજારી રહેવી જોઈએ કે ક્યારે તમારું છાપો આવે અને એમાંથી ક્યારે હું મારા લેવલના સમાચાર કાપી લઉં. હું અમારા તમામ માલિકો જે મેં 2, 4, 5 છાપાઓમાં કામ કર્યું છે, નાના મોટા, સંદેશ દૈનિકથી માંડીને આજ સુધીમાં, હું હંમેશા મારા માલિકને એમ કહું છું કે તમે આપણી એક પણ કોપી પસ્તીમાં તો અવસ્થા બધા તો દેવાના હોય ને, પણ મેં કીધું પસ્તીમાંથી એક પણ કોપી તમે વગર કાપેલી ક્યાંયથી મને ગોતી દો તે દિવસનો પગાર નથી લેવો.
હા. અચ્છા.
16 પાનાનું છાપું હોય કે 20 પાનાનું છાપું હોય, એમાં એકે પેકે પેક હોય ને તમને મળી જાય પસ્તીવાળા પાસેથી, એ દિવસનો પગાર મારે નથી લેવો. હું એમ માનું છું કે આનો ખૂણે ખૂણો, છાપાનો ખૂણે ખૂણો છે ને, એ દરેક વસ્તુ માટે જરૂરી લોકો માટે હોવું જોઈએ, બિનજરૂરી કશું જ નહીં એમ.
હમ.
અને એટલે એ એવો જરૂરી પાછો હોય કે લોકોને એમ લાગે કે આ એક કટિંગ કાપીને આપણે અત્યારે રાખી મૂકીએ, એટલીસ્ટ ભવિષ્યમાં કામ લાગશે. અને સમાચારની મારી પરિભાષા સાહેબ એ છે કે બાપ અને દીકરી સાથે બેસીને વાંચી શકે ને એનું નામ પારિવારિક દૈનિક.
વાહ.
ક્યારેક એવું હોય કે સંકોચવશ આપણે આપણી તરુણાવસ્થામાંથી યુવા તરફ જઈ રહેલી દીકરીને કંઈ કહી ન શકતા હોય, સમજી શકતા હોય કે સમથિંગ is કાંઈક ચેન્જ આવી રહ્યું છે જીવનમાં એના, અને બાય નેચરલ એ તો સ્વાભાવિક છે, તો તમે સંકોચવશ જે કહી ન શકો એ છાપાનું કે તમારી ડિબેટનું કે તમારા કોઈ ટીવી કાર્યક્રમનું કે કાંઈક એવી વાત હોય જે લોક ડાયરામાં પણ એ જ મળે છે. તો હું છાપામાં છું તો એમ કલ્પના કરું કે મારું કોઈ લખાણ, મારો એક પણ આર્ટિકલ કે મારા કોઈ પણ એવા સમાચાર પાને પાનેમાં એ એવું હોય કે ક્યારેક એના ફાધર છે ને એમ કે બેટા એટલું ખાલી જોઈ લેજે, એમાં બધી વાત આવી જાય એમ.
હમ. બરાબર.
કેટલીક વાત નિઃશબ્દ હોય ને એ વધુ પડતો અર્થસભર હોય. એટલે આવી એક પ્રોસેસમાંથી અમે પસાર થઈએ છીએ, કારણ કે અમે મિડલ ક્લાસના આપણે છીએ, અમે તે ગરીબીમાંથી અહીંયા સુધી હજી તો પહોંચ્યા છીએ, હજી તો દુનિયા બહુ લાંબુ મંજિલ કાપવાની હોય.
હમ. હમ. અને જીવન ઝરમરમાં આવીએ થોડી વાર 2 મિનિટમાં જગદીશભાઈ, પછી આ આપણે ડિબેટ પૂરી કરીએ.
બિલકુલ sir,
એ બાળપણથી જ પત્રકારત્વ તરીકે રસ હતો કે આ પત્રકાર ક્ષેત્રમાં એવા કયા વિચારો, એવા કઈ એવો અન્યાય થતો જોયો તમે, એવો માહોલ જોયો અને એવું ઘડતર કોઈ થયું હોય આપનું?
I mean accidental journalist. અમે છે ને આકસ્મિક પત્રકાર છું હું.
અચ્છા. અચ્છા.
એનું કારણ છે, એક તો ભણ્યો નહોતો, એટલે પહેલી વાત તો એ કે આ પત્રકારો તો છોડો, જગતમાં કોઈ આપણો ધડો કરશે એ માનવાનું.
કેટલો અભ્યાસ?
હું ભણ્યો છું 10, પણ એ મને ખુદને 9 ધોરણ, 8-9 ધોરણ સુધીની ખબર છે.
અચ્છા.
10માં તો હું હતો નહીં, રામ જાણે ક્યારે હું હતું એ.
હા.
ખેર, પણ એટલે એક તો નક્કી હતું, મને મારી મર્યાદા તો ખબર હતી. પહેલાં પહેલી વાત એ હું હંમેશા કહું છું કે અભણ માણસ કોઈ દી છે ને એ ભૂલો ન પડે, અજાણ્યો માણસ ભૂલો ન પડે. કારણ કે અજાણ્યા માણસ તમે કહો ને કે આ ત્રીજું મકાન છે એ ફલાણાભાઈનું છે અને ક્યાંથી, તો કે આ લીમડા પાસેથી આવશે, તો એ માણસ લીમડા સુધી પહોંચશે ત્યાં સુધીમાં 50 વખત પૂછશે કે ત્રીજું મકાન કયું, લીમડો કયો, પીપળો કયો, લીમડો કયો, પીપળો કયો, ત્રીજું મકાન કયું, અને એ ત્યાં જઈને ઊભા રહેશે.
હા. હમ. હમ.
એમ આપણને ખબર હતી કે આપણે એક તો અભણ છીએ, પહેલી વાત તો એ, એટલે આપણો ક્યાંય ધડો થવાનો પ્રશ્ન જ નથી આવતો, આપણે આપણો રસ્તો કરી લેવો પડશે એની હાવ.
હમ. હમ.
હું ગામડા ગામમાંથી એટલે કે સોમનાથ પંથકમાંથી આવું છું, પ્રાચી પાસેનું નાનું ગામડું છે પીપળવા કરીને, ત્યાંથી અમે 4 ધોરણ ત્યાં ભણ્યા અને પછી ઉના બોર્ડિંગ, ઉના જે અમારી બોર્ડિંગ છે ઉનામાં, ત્યાં અમે 8-10 ધોરણ ભણ્યા છીએ. પછી ગયા બોમ્બે મજૂરી કરી. પણ આપે જે જર્નાલિઝમનું કીધું તે કે અભિયાન મેગેઝિન હજી શરૂ નહોતું થયું, કાંતિ ભટ્ટ શીલા ભટ્ટના તંત્રીપદ હેઠળનું, ત્યારે એ ચિત્રલેખામાં હતા.
અચ્છા.
ખબર નહીં મને પણ એક વાંચવાનો શોખ હતો, એ ગમે તે હોય, કુદરતી કે મારો પગાર 900 રૂપિયા ને મારા છાપાના એનો ખર્ચો 1100 રૂપિયા.
અચ્છા.
તો અમારા શેઠે કહેતા કે આ પાગલમાં આમાં કંઈ ફેર નહીં. મારા મોટા ભાઈને એને કે બા ભાઈને શું તમે આને કંઈ આખો દી છાપાને મેગેઝિન લઈને બેઠો હોય ત્યાં શું છે? અને ખુદને મને ખબર તો નહીં જ કે આનાથી કંઈક થશે એમ કેરિયર વગેરે, પણ ખબર નહીં, એક વાંચવાનો શોખ હતો.
હમ
એમાં વળી ટ્રેનમાં આવું જવું થાય, દહીસરથી ચર્ચગેટ, ચર્ચગેટથી દહીસર, મેં બોર્ડ વાંચ્યું કે અભિયાન મેગેઝિન શરૂ થઈ રહ્યું છે, કાંતિભટ્ટ શીલાભટ્ટના તંત્રીપદ હેઠળ ચિત્રલેખામાંથી જુદા થઈને.
હમ
મેં વાંચ્યું એમાં, એટલે આપણે ચિત્રલેખા તો વાંચતા હોય એમ, એટલે મેં એક પોસ્ટકાર્ડ લખ્યું ખાલી કાંતિભટ્ટ શીલાભટ્ટને એના સરનામે, જે એમાં લખ્યું હતું એ સરનામે, કે એક મેગેઝિન છે પૂર્ણ કક્ષાનું હોય તેમાં શું શું હોવું જોઈએ.
હમ
એ દરેકને એવું લોકોને લાગતું હોય કે હું સલાહ અને ગાળ તો આપવા માટે જ હોય.
હા.
તો એ મેં સલાહો બધી લખી કે હાસ્ય લેખ હોવો જોઈએ, એક ફલાણું કાર્ટૂન હોવું જોઈએ, એક નોવેલ હોવી જોઈએ, એક કરંટ સ્ટોરી હોવી જોઈએ, એક ફિલ્મનું હોવું જોઈએ, એક સ્પોર્ટ્સ હોવું જોઈએ વગેરે વગેરે. હવે આવું બધું લખીને મોકલું, પણ એક મારા અક્ષર પ્રમાણમાં સારા થાય અને એ એક માત્ર જ ખૂબી છે, બીજું કંઈ છે નહીં.
અચ્છા.
તો અક્ષર સારા થાય એટલે મને કાંતિભટ્ટ શીલાભટ્ટે પહેલાં એ વાંચ્યું એટલે એને લાગ્યું કે ભાઈ મોતીના દાણા જેવા અક્ષર છે, એટલે એણે વળતું એક કવર મોકલાવ્યું, Shakti publication private limited forwarding letter સાથે એક આખું કવર. હું જ્યાં નોકરી કરતો હતો બાકાયદા પટ્ટાવાળા જેવું જ હાલત, એમાં કોઈ સવાલ જ નથી, કામ મજૂરીની જેમ કરતા હતા. ત્યાં મારા એડ્રેસ ઉપર આવ્યું કવર કે મુરબ્બી શ્રી જગદીશભાઈ મહેતા, તમે આ બધું તમારા સૂચનો મળ્યા છે કાંતિભટ્ટ શીલાભટ્ટ, અમે તાત્કાલિક તમે અમારી ઓફિસે મળવા આવો. હવે એ વર્ષો પહેલાંની વાત કરું, અભિયાન શરૂઆતની વાત કરું છું. તો મેં કીધું, એક તો ત્યારે મારી ઉંમર એક કમસે કમ 18, 17, 18 વર્ષની, તો હું માનું કે જિંદગીમાં કોઈ દી કાંતિભટ્ટ આપણને ટપાલ લખે નહીં. એટલે કોઈએ શું કર્યું હશે, હું એમ મનોમન માનતો હતો કે હું આ છાપાને બધું વાંચ્યા કરું છું, એટલે કોકે મસ્કરી કરી હશે કે આ ભાઈને જરાક આવું કરીએ. એટલે મેં એ બધું હતાડી દીધું. અમારા સાહેબે એમને આપ્યું, અમારા માલિકે શેઠે, કે આ કવર તમારા નામનું આવ્યું, મેં હશે, મેં વાંચીને મૂકી દીધું કે કોકે મસ્કરી કરી હશે. 5-15 દિવસ પછી પાછો કવર આવ્યું, પાછું કવર આવ્યું ને એમાંય પાછું સેમ કે અગાઉનો તમને પત્ર નહીં મળ્યો તો આ મળ્યા તુલ્ય સમજો, તાત્કાલિક તમે આવી જાઓ વગેરે. હાલો, આ તો ભાઈ જાડું થતું જાય છે. એટલે પછી તોય મને ડર લાગ્યો કે કંઈક સમથિંગ is wrong. પણ મેં શું કર્યું, હું જ્યાં રહેતો હતો દહીસર, ત્યાં મેં પબ્લિક ફોન, ત્યારે ઓલા ઊભા ફોન હતા, રૂપિયો નાખીને ફોન થતા હતા. મેં ફોન કર્યો કાંતિભટ્ટ સાહેબને કે ભાઈ જગદીશભાઈ મહેતા બોલું છું દહીસરથી. પણ કાંતિભટ્ટે પહેલું વાક્ય એમ કીધું કે હા હા, જેના અક્ષર એમ કે મોતીના દાણા જેવા થાય છે એ જગદીશ મહેતા. એટલે મેં કીધું કે સાહેબ વાત સાચી, પણ એ અક્ષર જ છે, એથી આગળ કાંઈ હારપ નથી, એટલે તમારા મગજમાં કાંઈ હોય તો ભૂલી જાજો.
અચ્છા.
અને મને કે તમે તાત્કાલિક પહેલાં આવી જાઓ, કે મારા કહેશો welcome. કે હવે હું સરનામું લઈને ત્યાં ગયો, કાંતિભટ્ટના ઘરે કાંદીવલી રહેતા હતા ત્યારે વેસ્ટમાં. તો કાંતિભટ્ટ એના હિંડોળે હિંચકતા હતા અને મૂળાના પાંદડા ખાતા હતા, મૂળા.
એ તો એની થેરેપી હશે. હું ગયો, કમિંગ સર, આવો આવો. કે કોણ? મેં કહ્યું ભાઈ જગદીશભાઈ મહેતા દહીસરથી. ઓહો હો. હવે એને તો મારા વિશે, કારણ કે મને મુરબ્બી શ્રી જગદીશભાઈ એમ કરીને પત્ર તો 2 વખત લખેલો, એટલે એને એમ કે હું શું હઈશ, એટલે એણે શીલાબેનને બોલાવ્યાને એમ કીધું કે આપણે જે મુરબ્બીની રાહ જોઈએ છે ને, જુઓ આ મુરબ્બી પધાર્યા છે એમ. પણ એ તો ખેર, પછી હું કાંતિ ભટ્ટની સામે પહેલી વખત મેં એના દર્શન કર્યા અને આઇકોનિક વ્યક્તિત્વ હતું, એમાં તો કોઈ સવાલ નથી. ભીષ્મ પિતામહ આપણે જેને જર્નાલિઝમમાં કહીએ છીએ. 2-5 મિનિટ હું એની સામે સતત જોયા કર્યો, એટલે મને એણે કીધું શું જુઓ છો કાંતિ ભટ્ટ કે? એટલે મેં એને કીધું કે મેં સાંભળ્યું હતું કે સિંહ કોઈ દી ખડ નથી ખાતા, પણ એ વાક્ય ખોટું છે, આ ખાય છે, એ મૂળા ખાતા હતા. એટલે મને કે, એટલે શીલાબેનને કીધું કે બહુ આપણે કાંઈ ઇન્ટરવ્યૂ લેવો નથી, અને આપણી ઓફિસે તાત્કાલિક સરનામું આપી દે, બાંદ્રા ઓફિસ હતી. એમ કરીને મારી ટૂંકમાં કેરિયર શરૂ થઈ. પછી હું 3-4 વર્ષ અભિયાન મેગેઝિનમાં રહ્યો. શરૂઆતનો અભિયાન મેગેઝિન પહેલો અંક જ અમારે હાથે બહાર પડે, એટલે એનું પ્રૂફરીડિંગ મેં કરેલું.
બરાબર.
તો મેં શું રેસીપી શરૂ કરી. કાંતિ ભટ્ટ અહીંથી લેખ કાચા, ત્યારે અમારામાં કમ્પોઝ વિભાગ નહોતો, આ સિસ્ટમ તો સમકાલીન પેપર નીકળતું હસમુખ ગાંધીનું, ઇન્ડિયન એક્સપ્રેસનું, એક્સપ્રેસ ટાવર્સમાંથી નરીમાન પોઈન્ટ.
હમ હમ
તો મારે બાંદ્રાથી કે કાંદીવલીથી જવું હોય તો 1 કલાક જવાનું, 1 કલાક ટ્રેનમાં આવવાનું થાય. કાંતિ ભટ્ટ સાહેબ કોઈ પણ સબ્જેક્ટ ઉપર લખી આપે કાચું, એ 30 પાના 32 પાના પિનઅપ કરીને મારે એ કમ્પોઝ માટે થઈને ત્યાં લઈ જવાનું રહે બોમ્બે અને નરીમાન પોઈન્ટ ઉપર. ત્યાં એક્સપ્રેસ ટાવર્સમાં જાય, 11મા માળે એની ઓફિસ હતી, ત્યાં એ લોકો એનું કમ્પોઝ કરીને પછી બ્રોમાઇડ નીકળતી ત્યારે તો લાંબી લાંબી આવી બધી એ સિસ્ટમ જુદી હતી. હવે તો કોમ્પ્યુટરાઇઝ બધું થઈ ગયું છે, ત્યારે આવું હતું નહીં. એ બ્રોમાઇડ પછી પાછા પાના બનાવવા ચોંટાડવાની હોય ને પછી એવું બધું સિસ્ટમ હતી. પણ હું કાચું વાંચતો જાઉં કે કાંતિ ભટ્ટે આજે કેના ઉપર લેખ લખ્યો ને શું લખ્યું રોજે રોજ, કે ભાઈ આ જેની આપણે કલ્પના ન કરે 20-20 30-30 પાના ભરી દઈએ શું છે એમ.
બરાબર.
એમાં એક વખત વારંવાર વાંચતું જ જાઉં, વાંચતા જ જાય એવું. એક વખત એવું બન્યું કે ચર્ચગેટ સ્ટેશન ઉપર મેં આમ નીચે, અને તમારી ભાષામાં શું કહે છે, સ્ક્રોલિંગ કે શું કહે નીચે સ્ક્રોલ, એ સ્ક્રોલ મેં વાંચ્યું કે રાજીવ ગાંધી એટેક્ટેડ એટ રાજઘાટ, રાજઘાટમાં રાજીવ ગાંધી ઉપર હુમલો થયો, આવું એક એમાં મેં વાંચ્યું.
સ્ક્રોલ.
એટલે મેં કાંતિ ભટ્ટ સાહેબને કીધું કે ભાઈ અહીંયા ચર્ચગેટ સ્ટેશન ઉપર આવું આવે છે કંઈ તમારા મગજમાં, તો કે તો તમે તાત્કાલિક પાછો આવી જા કે, અને તારા હાથમાં જે મેટર છે એ દેવા જતા નહીં, કમ્પોઝમાં નહીં દેવા જતા, એ પાછું લઈ આવો. તો ચેતનાની ક્ષણે ને એવા 2-4 મારી પાસે પાના હતા કાંતિ ભટ્ટે લખેલા. હું પાછો આવ્યો ત્યાં, અને આવ્યો ત્યાં સુધીમાં તો કાંતિ ભટ્ટે 7 પાનાનો આર્ટિકલ લખી રાખેલો, રાજીવ ગાંધી ઉપર હુમલો થયો શું ને ક્યાં ને વગેરે વગેરે.
હા
પણ એ મારા માટે ટર્નિંગ પોઈન્ટ એ હતો. અને મને કારણ કે એનો બધાનો સાક્ષી હું કે મેં એને એક લીટી જ કીધી છે, એ તો કન્ફર્મ છે, એથી વિશેષ તો કાંઈ નહીં.
હા.
બીજું મને એક જ કલાકનો સમય મળ્યો છે મારે ઓફિસે પહોંચતા. એક કલાકમાં કાંતિ ભટ્ટ સાહેબે એક લીટી ઉપરથી 7-8 પાનાનો આર્ટિકલ લખી નાખ્યો. તો એમાં શું નાખ્યું એણે એ મેં રેસીપી વાંચી કે ભવિષ્યમાં કોઈ આવી ઘટના બને તો બીજું શું શું મટીરિયલ જોઈએ જેને કારણે આપણે 7 કોલમ લખી શકાય.
હા હા,
આમ કરીને અમારી જર્નલિઝમનું બધું શરૂ થયું સાહેબ.
શરૂઆત.
અને પછી એક વખત વિથ કોન્ફિડન્સ મેં કાંતિભટ્ટ સાહેબને કીધું કે શીલાબેનને કહો, ત્યારે અમે લોકો કાસ્ટ વાઇઝ બધું લખતા હતા, કપોળવાણિયા, બ્રાહ્મણ, રાજગર, ફલાણા, મારવાડી, એ બધા જ્ઞાતિ વાઇઝ અમે એના ઇતિહાસ ભૂગોળ લખતા હતા. મેં કીધું તમે ગમે તે કોઈ પણ વસ્તુ, તમે એક પણ કાસ્ટ નક્કી કરો, એના ઉપર હું આર્ટિકલ લખ્યો. બીજું મને કંઈ કહેવાનું નહીં, જ્ઞાતિનું નામ જ કહેવાનું, બીજું કશું જ નહીં કે એનો પ્રમુખ ક્યાં રહે છે, તમારી ઓળખાણ દુનિયાની છે, તો એમાં મારી કોઈ મજા નહીં.
હા, અચ્છા. હા
એ બધું મારે ગોતવાનું અને મારી પાસે કોઈ વાહન નહીં, કાંઈ નહીં, પણ એ બધું તમારે મારી સમસ્યા. હું હંમેશા કહું છું સાહેબ, સમસ્યા છે ને સાહેબ એ સમાધાન નથી, હંમેશા છે ને પડકાર છે ને એ સમાધાન છે.
હા, 100%.
અને બીજું વાક્ય મને એ પણ ગમ્યું સાહેબ કે જો તમે સમાધાનનો હિસ્સો નથી, તમે સ્વયં એક સમસ્યા છો.
હમ
જગતમાં બધું જ શક્ય છે, પણ શિકાયત નહીં કરવી, રસ્તો કરી લ્યો.
હમ
બધા લોકો 90% લોકો સાહેબ જો બેરોજગારી ફાટી ગઈ, મોંઘવારી ફાટી, હું એમ કહું યાર રસ્તો શોધો, તમે કમાણીની વધારે વ્યવસ્થા કરી લ્યો. અને મેં આજ સુધીમાં હંમેશા તમને કહું છું, કામ કરે ને એને હંમેશા સલામતી મળે. તમે ગાયની હત્યા સાંભળી છે, ગૌ હત્યા, ક્યાંય ગધેડાની હત્યા સાંભળી?
હમ
ગધેડાને કોઈ મારે નહીં. તો તમે ગધેડાની જેમ કામ કરો તો હાથીની જેમ ખાઈ શકો, પણ એ શિકાયત નથી કરતું.
હમ
ગધેડા પ્રાણી છે, આ જગતનું સૌથી નિમ્ન સ્તરનું પ્રાણી ગણાય છે. એક તો બુદ્ધિ નથી, રાગ નથી, રૂપ નથી, ઢાળ નથી, કશું જ નથી, પણ એણે નક્કી કરી લીધું કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન.
હમ
ગીતાજીનો સાર અગર કોઈ પ્રાણીએ જીવનમાં ઉતાર્યો હોય ને એને કારણે એનું અસ્તિત્વ ટકી રહ્યું હોય તો એ કેવળ ને કેવળ ગધેડું છે.
હમ
કે ગદપનો ભારો પણ કુંભાર લઈ જશે એ માનવાનું નહીં.
હા.
આપણે ઉકરડા ચરી લેવાના, માટી આખો દિવસ હારવાની અને આપણે ઉકરડા ચરી લેવાના.
હમ
Thank you નહીં કે કુંભાર, ગધેડો બબર જવા દ્યો, thank you નહીં. આપણી પૂજા તો વાત જ જવા દ્યો, ડફણા સિવાય કોઈ મેળ નહીં પડે. પરંતુ એ ગદર્ભ સંસ્થા આખી એક ભેગી થઈ ને એના વડાએ કીધું કે તમને એક વાત મારે કરવી છે, આપણે બધી જ રીતે નિકમમાં છીએ એમ કહો તો ચાલે, પણ તમારે અસ્તિત્વ ટકાવી રાખવું છે તો મારું કહ્યું સાંભળો કે શું થાય. એક મુદ્દાનો કાર્યક્રમ, તમે કામ કરો, બીજી કોઈ વાત નહીં, કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી, તો તમે હજી અસ્તિત્વ ટકી રહેશે. અને એક વસ્તુ બીજી તમને સલાહ આપું, ગધેડાએ કીધું, આ મૌલિક વાતો ખાલી છે, ગધેડાએ કીધું કે તમે લખી રાખજો, જો તમે સખત કામ કરશો ને તો તમારી સમાજને ગરજ પડવાની અને ગરજે ગધેડાને પણ બાપ કહેનારા માણસો મળી રહેશે.
હા. હમ
માટે તમે ક્યારેય શિકાયત ન કરો કે ભાઈ આ છાલકું મારું છે, ફાટલું છે, મને ગદબ નથી મળી, પાણી પણ વહેલા મોડું મળે છે, આ બંને બાજુ માટી એટલી બધી છે કે મને પહાડા દુખે, કોઈ નહીં, સોરી, ગમે તેમ પણ ઢહડો કરો, બીજી વાત નહીં.
હમ હા.
તો તમારે જિંદગીમાં તમે છૂટા રખડશો ને તમને કોઈ ઊંહકારો, તમને બચાવવાવાળા માણસો આવશે. આજની તારીખે મેં કીધું એમ આપણે સાંભળીએ છીએ ગૌ હત્યા થાય, ગધેડાની હત્યા નથી થતી. એટલે એક તો કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી, અને બીજું નો શિકાયત એટ ઓલ. તમે છો જગતમાં આવ્યા છો, જગત તમારામાં નથી, તો હવે તમારે ઢળવું રહ્યું.
હા.
સમાજ જે છે તો છે, એ આખો કંઈ બદલે નહીં, તમારે બદલવું રહ્યું.
હમ
પરિવર્તન સંસાર કા નિયમ એમ લોકો કહે છે, હું કહું ના, સંસાર કા નિયમ પરિવર્તન એ આ વ્યક્તિનો નિયમ છે, સંસાર એમનેમ જ છે.
સતત કર્મશીલ રહેવાનું.
બિલકુલ સર.